મિલકત વિવાદ, કળિયુગના પુત્ર પુત્રવધૂની પિતાને મારી નાખવાની ધમકી. લાચાર માતા પિતાની પોલીસ કમિશનરને રજૂઆત. ફતેગંજ પોલીસે સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીને હેરાન કર્યા હોવાના આક્ષેપ. છાણી રોડ બરોડા રોઝીસ નર્સરીના નામે ફૂલ છોડ રોપાનું વેચાણ કરતા દંપતીના પુત્ર અને પુત્રવધુએ અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાના આક્ષેપ સાથે વૃદ્ધ માતા પિતાએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના નવાયાર્ડના વૃદ્ધને ફૂલછોડની નર્સરીથી જમીનને લઈ પુત્ર સાથે વિવાદ ચાલતો હતો. જોકે પુત્રે પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બીચક્યો હતો. પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ફતેગંજ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પુત્ર સામે કાર્યવાહી ન કરતા તેઓ આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. નવાયાર્ડ સંતોકનગર સોસાયટીમાં રહેતા 79 વર્ષીય ચીમનભાઈ પૂરણસિંહ પરમાર છાણી રોડ બરોડા રોઝીસ નર્સરીના નામે ફૂલ છોડ રોપાનું વેચાણ કરે છે. આ નર્સરીવાળી મિલકતને લઈ ચીમનભાઈએ અને તેમના દીકરા રવિ ઉર્ફે મોન્ટુ વચ્ચે વિવાદ ચાલતો હતો. આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે. રવિની પત્નીએ પણ અપશબ્દો બોલ્યા હતા, ત્યારે રવિ પિતાને ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીં તો જાનથી મારી નાખીશ. આ મામલે ફતેગંજ પોલીસે રવિ અને તેની સામે ગુનો દાખલ કર્યો ન હતો અને ફતેગંજ પોલીસે સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીને હેરાન કર્યા હતા. આખરે વૃદ્ધ દંપતીએ પુત્ર રવિ અને તેની પત્ની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
એ મને આજે 4 વર્ષથી ખૂબ જ પરેશાન કરી રહ્યો છે. મારી જાયદાદ મિલકત પડાવી લેવાનો ઈરાદો છે અને હું જો જરા પણ વિરોધ કરવા જાઉં છું તો હું એક અપંગ છું, મારાથી એક પગથી ચાલી શકાતું નથી અને એક પગથી એક કાનથી સંભળી શકતો નથી. એટલે જ્યારે જ્યારે હું અમને વિરોધ કરવા જાઉં છું ત્યારે ત્યારે મારે છે અને ધક્કા મારીને અને ડોહા તું અહીંયાથી જતો રહે, અગર તારું કતલ કરી નાખીશું. તો હું સબ ગભરાઈ ગયો છું અને મને આજે રોજી રોટીનો પણ માંદો પડી રહ્યો છે. મારો ધંધો એક નર્સરીનો છે, ફૂલ છોડ વેચવાનો, અને મારી નર્સરી નવાયાર્ડ છાણી રોડ પર આવેલી છે અને ત્યાં પણ મારી મા દાદાની જગ્યા છે, એ બધી એને પડાવી લીધી છે. અને હવે તમે અહીંયાથી ભાગી જાઓ, નકર તમને મારીશું ને કરીશું તો હું લાચાર છું. બીજું કે મારું ઘર એને રહેવા ઉપર આપેલું તે પણ એ ખાલી કરતો નથી અને બસ મારવાની જ ધમકી આપે છે. એટલે સાહેબ, હું તો બહુ ગભરાઈ ગયો છું અને મારાથી એનાથી વિરોધ થઈ નહીં શકતો, કારણ કે હું પગે લાચાર છું.
એ તમારો કોણ થાય છે? શું નામ છે એનું?
એ મારો નાનો બાબો થાય.
રવિ.
અરે
રવિ, રવિ.
હા, બોલો.
એ બધા પ્રેમ લગ્ન મારું હતું ને એ લફડો થયું છે, બધું બાયડી માંગતી નથી એની, એટલે બધાને એમને બધી જમીન હડપી લેવાની છે. કે મારી લગભગ
કોઈ પોલીસ ફરિયાદ કરી છે અત્યાર સુધી?
પોલીસ ફરિયાદ કરી, કમિશનરને પણ ફરિયાદ કરી, પણ એનો કોઈ નિકાલ નથી આવતો.
આજે તમે ક્યાં આવ્યા છો? આજે કઈ જગ્યા પર આવ્યા હતા?
આજે તમારા પોલીસ કમિશનરની નીચે ઓફિસર જ આવ્યા છે અમે.
મારું નામ અર્ચના વડોદરિયા છે. હું ચિમનભાઈની ત્રીજા નંબરની બેબી છું અને જે સામે અમે ફરિયાદ કરી છે, મારો નાનો ભાઈ છે રવિ ચિમનલાલ વર્મા. હવે એ પપ્પાને અને મમ્મીને ખૂબ જ ત્રાસ આપે છે અને હું ઘરની પાસે રહું છું, એટલે એમના ઘરની પાસે નર્સરીની પાસે રહું છું. હવે નર્સરીમાં કોઈ માણસોને ટકવા નથી દેતો અને કોઈ કામવાળાઓને બી ટકવા નથી દેતો, એટલે મારા પપ્પાની હું મદદ કરવા માટે જતી હતી નર્સરીમાં, તો એણે મને બહુ જ ખરાબ રીતે વાળ પકડીને એટલી ખરાબ રીતે મારી છે મને. તો અમે પોલીસ સમક્ષ બી ફરિયાદ કરી હતી અને અવારનવાર બધી જ બહેનોને આવી રીતે મારે છે. દર વખતે આવી રીતે બહુ ખરાબ રીતે મારે છે. મમ્મી પપ્પાને મારે, આ મારા ભાભી છે મોટા ભાભી, એમને બી વાળ પકડીને માર્યા છે અને બહુ ખરાબ રીતે અમને લોકોને ત્રાસ આપે છે મારીને. મારા છોકરાઓને ગાળો બોલે છે, મારા પતિને ગાળો બોલે છે. અને એ અમે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા ગયા હતા જે દિવસની બનાવ બન્યો હતો એ દિવસે પોલીસ બી કશું જ કરતી નથી અમારી માટે. પોલીસ સામે જોઈને હસી રહી છે પણ છોડાવવાની કોશિશ બી નથી કરી.
શું એનું કારણ શું હતું?
એ એવું કહે છે, રવિ એવું કહે છે કે અમે તો પોલીસવાળાને પૈસા આપીએ છીએ એટલે પોલીસ તો અમારા ખિસ્સામાં જ. અને સાચે એવું જ હશે, કારણ કે પોલીસ અમારી બાજુ કોઈ એક્શન લેતી નથી, અમારું કોઈ સાંભળતું નથી પોલીસ. અમે એ દિવસે જે બનાવ બન્યો તો 4 વાગ્યા સુધી અમને બહાર બેસાડી રાખ્યા છે, પણ અમારે ફતેગંજ પોલીસ સ્ટેશન.
કયું પોલીસ સ્ટેશન લાગે?
એ મિલકત માટે બધી મિલકત એને જ જોઈએ છે, એને નિશીને, એની નિશી જે વાઈફ છે એની નાની ભાભી અમારી, એને એ લોકોને બધી જ મિલકત જોઈએ છે. એટલે અવારનવાર આવી રીતે હેરાનગતિ કર્યા કરે છે અને ધંધો કરવા દેતો નથી પપ્પાને, કોઈ કામવાળા ટકવા દેતો નથી. એટલે હું અને મારા ભાભી અમે બંને મદદ કરવા જતા હતા, પણ એને અમને આવી રીતે મારીને અને કીધું હતું કે તમે લોકો હવે આવશો, અહીંયા આવશો તો કે તમારી આવી જ હાલત કરીશું.
શું નામ તમારું?